સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પાંચ સાત બે હજાર ચોવીસ ને શુક્રવાર, જેઠ વદ અમાસ છે. આજની અમાસને દશા અમાસ તરીકે ઓળખવામાં આવે છે. દેવ પિતૃ કાર્ય આજે થતું હોય છે. આજે હલરડી અમાસ પણ તરીકે પણ આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે અમાસ છે મિત્રો. આજના દિવસે બહુ નક્ષત્ર પણ ઘણું શુભ છે. ભગવાન શંકરનું નક્ષત્ર છે. આજના દિવસે ભગવાન શંકરના મંદિરે જજો. બપોરે બાર વાગ્યા પહેલા પીપળાની ફરતે દૂધ, જવ અને પાણી મિક્સ કરીને ચડાવો અને પછી ચોખ્ખું પાણી ભગવાન શંકરને ચડાવી દો. એનાથી પિતૃ તૃપ્ત થશે અને તમારી પર એમની પરમ કૃપા પ્રાપ્ત થશે. આજે ભગવાન શંકરને દહીં ચડાવવાનું બહુ મહત્વ હોય છે. આજે આદ્ર નક્ષત્રના દિવસે શિવજીની ઉપાસના આરાધના કરવાથી, ભગવાન શંકરની પૂજા કરવાથી ભગવાન શંકર જે કાર્તિકેયને પ્રેમ કરે છે એટલો પ્રેમ આપણને કરે છે, એવું શિવ પુરાણમાં ઉલ્લેખ છે. એટલે આદ્રા નક્ષત્રની પૂજાનું બહુ જ એક મહત્વ છે, જેને આપણે વીડિયો મૂકેલા છે. આદ્રા નક્ષત્રની પૂજા એ રીતે લખીને વીડિયો મૂકેલા છે. તમારે ઘરે પણ જાતે પણ આ દિવસે પૂજા કરી શકો છો અથવા કોઈ પણ શિવ મંદિરે જઈને પણ આ પૂજા કરી શકો છો. તો આજે આદ્રા નક્ષત્ર અમાવાસ્યા છે, શુક્રવાર છે. આજના દિવસે પીપળાની પૂજા કરવાનું, ફરતે પાણી ચડાવવાનું ચૂકશો નહીં. આજના દિવસે ભગવાન શિવના મંદિરે જવાનું પણ ચૂકશો નહીં. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે અમાસ. આ અમાસ તિથિ આજે સવારે ચાર ને ઓગણસાઠ મિનિટથી શરૂ થઈ, આવતીકાલે મળસ્કે ચાર ને અઠ્ઠાવીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે અમાસમાં જે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવાની. લોકો પર પિતૃ ઋણ થતું હોય છે, એ લોકોને દરિદ્રતા આવતી હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૃગશીર્ષ. આ મૃગશીર્ષ નક્ષત્ર આજે સવારે ત્રણ ને પંચાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે સવારે ત્રણ ને પંચાવન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું આદ્રા નક્ષત્ર ગણાશે. આદ્રા નક્ષત્ર ઘણું શુભ છે, પરંતુ શિવ પૂજા માટે શુભ છે, બાકી અન્ય કાર્ય કરવા માટે શુભ નથી. આમાં જેનો પણ જન્મ થયો હોય એની ચોક્કસ પૂજા વિધિ કરી લેવાની. આદ્રા નક્ષત્રના જીવનમાં બહુ સંઘર્ષ આવતો હોય છે. એ લોકો જેનું પણ સર્જન કરતા હોય છે એનું વિસર્જન થઈ જતું હોય છે. એ લોકોના જીવનમાં ઘણી તકલીફ આવે છે. ભગવાન શંકરને, શિવ ભગવાન પોતે ભગવાન છે, એના લોકોએ કેટલા હેરાન પરેશાન કર્યા છે. કઈ ને કઈ રીતે ભગવાને અંતે એ લોકોને સુખ આપવું જ પડ્યું છે. માટે જેનો આદ્ર નક્ષત્રમાં જન્મ હોય એને શિવની ઉપાસના આરાધના કરવાનું બહુ જ મહત્વ હોય છે. એ લોકોના જીવનમાં <clears throat> શિવની કૃપા હશે તો એ લોકોના જીવનમાં એ લોકો સુખી થતા હોય છે. આદ્ર નક્ષત્ર આજે મળસ્કે ત્રણ ને પંચાવન થી શરૂ થઈ આવતીકાલે સવારે ચાર ને સાત મિનિટે પૂર્ણ થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધ્રુવ. આ ધ્રુવ યોગ આજે મળસ્કે પાંચ ને ચૌદ મિનિટે શરૂ થઈ આવતીકાલે મળસ્કે ત્રણ ને ઓગણપચાસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ચતુષ્પાદ. આ ચતુષ્પાદ કરણ આજે મળસ્કે ચાર ને ઓગણસાઠ મિનિટે શરૂ થઈ સાંજે ચાર ને ચાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે સાંજે ચાર ને ચાલીસ મિનિટ પછી એનું નાગકરણ ગણાશે.
આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિનો અક્ષર આવે છે ક છ ક. મિથુન રાશિનો સ્વામી બુધ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય એની રાશિ મિથુન ગણાશે. આ મિથુન રાશિ છઠ્ઠી તારીખે રાત્રે દસ ને પાંત્રીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ તિથિ વાર નક્ષત્ર યોગની યોગ્ય સમયે પૂજા વિધિ કરાવી લો તો જીવનમાં સરળતા રહેશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. આજે શિવ મંદિર દર્શન કરવા જવાનું ચૂકશો નહીં, અમાવસ્યા છે. આજે સવારમાં ઉઠીને સૌથી પહેલા આજનું સુકન કરી લો. આજનું સુકન કર્યું હશે તો આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર કે મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે જાન લઈને કઈ રીતે અમાસ. આજે વિદેશ જવાનો હોય, ઓપરેશન હોય કોઈનું, કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, અમાસના દિવસે સગાઈ ન કરાય. કોઈની છઠ્ઠીની પૂજા તો હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો, એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય ભગવાન શિવને પ્રાર્થના કરી. આજના દિવસે ખાસ કરીને અમાવસ્યા છે, ઘરેથી કોઈ પણ કામ કરવા માટે નીકળો છો તો મોટી બહેનને, માસીને, મિત્રને વંદન કરીને નીકળો. આજના દિવસે મિત્રને બહાર ફરવા ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ. ખાસ કરીને પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ. સાચો મિત્ર પત્ની છે તો લક્ષ્મી દેવી પ્રસન્ન થાય. આજે નાના નાના ભૂલકાઓને મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ તો પણ લક્ષ્મી દેવી પ્રસન્ન થાય. આજના દિવસે ખાસ એક કાર્ય કરવા જેવું છે. તમારા ઘરે દેવસ્થાનની અંદર કોપરાનું છીણ અને સાકરનો પાવડર, એટલે સાકર, ખડી સાકરનો જે પાવડર આવે તે અથવા સાકર નાખી દો, ભગવાનને નૈવેદ્ય તરીકે ધરાવો અને પછી તમે ગ્રહણ કરો. ઘરમાં બધા પરિવારને આપો, ઘરમાં શાંતિ થઈ જશે, લક્ષ્મીની પ્રાપ્તિ થશે. આમ પણ રોજ ભગવાનને નૈવેદ્ય ધરાવવો જોઈએ. ભગવાનને કંઈ પણ ધરાવીને તો એ વસ્તુ પવિત્ર થઈ જાય છે અને વિચારો બદલાઈ જશે ખાવાના, એટલે બહુ જ સાત્વિકતા પ્રાપ્ત થશે, ઘરમાં સુમેળ થઈ જશે, કોઈ પ્રકારનો વિઘ્ન રહેતા નથી. નિત્ય ભગવાનને થાળ ભોગ ધરાવવો. દૂધ ધરાય તો કઈ ના હોય તો પછી બધાને પ્રસાદે આપી દો. સાકર નાખીને ધરાવો, એટલું દૂધ નહીં ધરાવતો. ગમે ત્યારે કોઈ પણ દિવસે ધરાવી. આજે શુક્રવાર છે, કોઈ પણ કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા મેળવી શકો. આજે જોઈ લઈએ આજનો શુભ સમય. આજે સવારે છ થી સવારે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે બાર થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે સાડા ચાર થી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે.
રાત્રે નવ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે, નહીં મળે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ ના કરશો. આજે તમે જે કાર્ય કરવા જશો ને એમાં ગરીબી આવે. નવો વ્યાપાર ધંધો ચાલુ કર્યો તો એમાં ગરીબી આવી જાય, એટલે કે દેવું થઈ જાય. આજે કઈ વસ્તુની ખરીદી કરો છો તો એ તમને નુકસાન ભોગવવું પડશે એનું. કોઈ વસ્તુનું વેચાણ કરો છો એનાથી જે ધન પ્રાપ્ત થાય છે તે પણ નકામું જતું હોય છે. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ પણ કાર્ય ન કરો. અમાવસ્યા પણ છે અને નક્ષત્ર પણ યોગ્ય નથી. આજે જો નવા વસ્ત્ર તમે ધારણ કરો છો તો તમારે દેવાદાર થઈ જશો, ઉઘરાણીવાળા ઘરે આવીને ઉભા રહી જશે. જુગાર, જે લોકો શેર સટ્ટાનું કામ કરતા હોય એ લોકો ભૂલમાં પણ આજે નવા વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ, મતલબ મોટી આપત્તિ આવી શકે છે. એટલે આજનો દિવસ બહુ યોગ્ય નથી. કોઈ પણ કાર્યક્રમ માટે આજે દિવસ જો યોગ્ય હોય તો ફક્ત પિતૃ પૂજા માટે અને ભગવાન શંકરની પૂજા કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે આવું બધું જે ફળ છે, આજે મળસ્કે ત્રણ પંચાવન થી લઈ આવતીકાલે સવારે ચાર ને સાત મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે કૃષ્ણ પક્ષે અમાવાસ્યાયામ ભૃગવાસન વિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ ક્ષૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ.
હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાत् સર્વં પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી ઘસી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ. આહ્વાનમ ન જાનામિ ન જાનામિ મંત્રહીન ક્રિયાન ભક્તિમ સરસ્વતી હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.